એટલે આ વગર ટોપરાના ગુલાબ જાંબુ આવી ગયા. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. આપણે બપોરે ઘરે ડાયરેક્ટ જમવા આવી ગયા અને ભાઈ, દિવાળીની સિઝનમાં એક જણને મીઠાઈ નથી મળી, કેમ કે ટોપરા વધારે આવતા હતા અને આપણા ભાઈ મીઠાઈઓનો સ્ટોક થઈ ગયો હતો ખૂબ. એટલે ટોપરા પાકમાં જે જે મીઠાઈઓ આવી હતી એ અમારે જ પતાવવી પડી. એટલે આજે એમના માટે મીઠાઈ લઈને આવ્યો, બરાબર? ગુલાબ જાંબુ, એને ગુલાબ જાંબુ વધારે ભાવે, એટલે આ વગર ટોપરાના ગુલાબ જાંબુ આવી ગયા, બરાબર? કેવો લાગે હવે? મસ્ત. આ પોચે પોચ ખાઈ જાય. હા, એમ ના ચાલે. પાછું હવે પડ્યું હોય તો અમારો અરવિંદ જીવ લલચાય નહીં? અરવિંદ, તાર જીવ લલચાય? હા, જીવ લલચાય.
આટલી બધી મીઠાઈ.
આ મીઠાઈ. અને ફ્રેન્ડ, જમવામાં છે વડીનું શાક, સોયાબીન વડીનું, અને છાશ છે, લીલા મરચાં છે, અને અરવિંદ જમે રહ્યો છે. અને છાશ આજ ઘરની ચોકથી આવીએ ગામડામાંથી, મજા આવશે ખાવાની. અને દહીં પડ્યો તો લાવ્યો? હે, લેના.
લો, આખા ગુલાબ જામુન નહીં ખાવ?
ના.
અમે નારી અડધો અડધો ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો.
અડધે મજા ના.
હું તો આખો ખાઈ લો.
ના ના.
ખાઈ લો, લો. ખા ને હવે. હારું.
ફ્રેન્ડ, આપણે બપોરે જમી અને ઓફિસે આવતા રહ્યા. અને આજે હવે અરવિંદ, તમને ખબર હે કે ફૌજે ટ્રાવેલ્સમાં તો આવતો જ હતો, પણ હવે દેખો અમારા ઓફિસે પણ આવી ગયો, કેમ કે એને ઘરે આવે છે કંટાળો, એટલે ઓયકણ આવી જાય હવે. અને આપણી ખુરશી ત્યાં છે. આ તો અમારા શેઠનું ટેબલ, એટલે ઓયકણ ખાલી વિડીયો બનાવવાનો. હવે અરવિંદ હોય હોઈ જશે અને આપણે તો ભાઈ બેહવાનું હોય, કેમ કે અભિયાન આપણે પેસેન્જર બીજા આવે એટલે.
જય દ્વારકાધીશ. આજે જમાડવામાં અમે બે ભાઈ છીએ અને આગળ જતા કોણ આવે એ કંઈ ખબર નહીં. અને આ અમારા હરેશભાઈ ગાડી ચલાવી રહ્યા છે. અને આજે સ્પ્લેન્ડરની જગ્યા હોન્ડાનું સાઇન બાઇક છે, તેમાં કાલે લખેલું હતું અલગ ધણી, આજે એ છે. અને જમવામાં છે પુલાવ બનાવ્યા છે.
જમવામાં શું છે?
અને આજે હવે અમે આવી ગયા છે.
ફ્રેન્ડ, આજે જમવામાં છે વડીવાળા ફર્સ્ટ ક્લાસ ભાત, અને આ તેજલ આપી રહી છે, કેમ કે સોયાબીન વડી કી વડીવાળા ભાત હે, સોયાબીન વડીના ભાત ફર્સ્ટ ક્લાસ. અને તેજલ આપે છે. અને તેજલને આજ કોક દુખાવો ઉપડ્યો એટલે બેઠી બેઠી હાલે. દુખાવો ઉપડ્યો?
અને અરવિંદ આવ્યો હે, દરિયા જાય નહીં કે એને કોમકાજ હતું. અને અમે તેજલ પાછળથી આવીએ. પહેલાં અમે બે જણા જ આવતા હતા, પણ હવે તેજલ આવીએ એટલે અમે ડાયરેક્ટ હાલવા આવતા રહ્યા અને હવે તેજલ હાલશે. પહેલાં જલારામ અમે હાલ દીધું અને હવે અહીંથી તેજલ હાલશે. અને આ દેખો, આમાં ટેણિયા મેણિયા લેવા આવી ગયા. કરવાનું કે
એમ કહેજે, like, share and subscribe.
શું થયું? કોણે મારે અરવિંદને?
મને મને મને
આગળ વધો.
રસગુલ્લો નથી આવતો. રસગુલ્લો નથી. પેટ તો વધી ગયો, રસગુલ્લા શું તંબુર હાલે.
અચ્છા, રસગુલ્લા મને સમજ નહીં આવે, રસોડામાં નથી આવવા દેતા.
એક રસગુલ્લો મોકલી આવે મને કે નથી નથી ખાવું તારે રસગુલ્લો. તો ફ્રેન્ડ, અરવિંદના નાટક તો આવી રીતે ચાલતા જ રહેશે. અને આપણે આવી ગયા ઘરે. અમે પુલાવ લઈને આવ્યા હતા જ્યાં જમવાડવા ગયા હતા ત્યાં. અને ફ્રેન્ડ, અમે કોઈ એવા હેતુથી વિડીયો નથી બનાવતા જે કે અમારે ફટાફટ ફેમસ થઈ જવું કે એવા હેતુથી કોઈ વિડીયો પણ નથી બનાવતા. પણ અમને જે સારું લાગે છે એ પ્રમાણે અમે વિડીયો બનાવીએ છીએ. અને અમને ખરેખરમાં સેવા કરીને જે આનંદ થાય ને અંદર, ખરેખરમાં જો અમારે એવું જ હોત ને તો અમે લોકડાઉનમાં પણ સેવા કરતા હતા, ત્યારે અમે કોઈ વિડીયો નહોતા બનાવતા. આ તો હવે એમ વ્લોગ બનાવીએ એટલે અમે અંદર લઈએ અને અમને ખૂબ જ સારું લાગે છે, મન પ્રસન્ન થાય છે, એટલે ખૂબ જ મજા આવે. અને ખરેખરમાં જે 2 કલાક એમાં આખા દાડાનો થાક ઉતરી જાય ને એટલી મજા આવે સેવા કરવાથી ખરેખર. અને ખરેખરમાં કોઈ પણ સેવા હોય ને કરવી જરૂરી. અને ફ્રેન્ડ, અમારે આજ પુલાવ ત્યાંથી લાવી દીધા એટલે હવે અમે અરવિંદ ને બધાએ ખાઈ લઈશું.
3 ચમચી લાવજો.
અને અમારે હોજે ડેલી હવે આજ જમવાનું. તો ફ્રેન્ડ, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. Thank you so much.